So hey, what's up guys, my name is Jay and you are watching my YouTube channel NJ the Coder. ભાઈ, હું ફરીથી આવી ગયો છે એક મસ્ત મજાની વાત કરવા, જેની અંદર આપણે વાત કરીશું આજે એક ખતરનાક વસ્તુની, બરાબર? 1 કરોડ રૂપિયા કઈ રીતના કમાય? 1 કરોડ રૂપિયા જો કે આપણે કમાવાના નથી, બટ ટ્રાય કરીશું. ટ્રાય કરવામાં શું છે? ઘરે બેસી બેસીને ટ્રાય કરવાથી આપણે કંઈ કરીએ, બરાબર? શું મારા પાસે એક સ્ટ્રેટેજી એવી છે કે આપણે ઇન્વેસ્ટમેન્ટ કરીશું કઈ રીતના? સિસ્ટમેટિક, બરાબર? સો મારો પ્લાન તમને થોડું સમજાવવાની ટ્રાય કરું કે આપણે તમે મારી સ્ક્રીન જોઈ શકો છો એકદમ ઇઝી રીતે. આ ગૂગલ કોલાબની અંદર મારા પાસે છે, જેની અંદર stock analysis, grow, search, API, notes, ETF, આ goal of TV, goal of trade બધી, બરાબર? સો એની અંદર મારો ગોલ એવો છે કે આપણે મેક્સિમમ રૂપિયા કઈ રીતના કમાઈ શકીએ ઇન્વેસ્ટમેન્ટથી, બરાબર? ઇન્વેસ્ટમેન્ટની સાથે સાથે આપણે બધી ઘણી બધી વસ્તુ કરવાની છે, જેમ કે આ ડેવલપમેન્ટ છે, આપણે નવી વસ્તુ શીખવાની ટ્રાય કરીશું, મશીન લર્નિંગ શીખવાની ટ્રાય કરીશું, જોબ બી કરીશું, બરાબર? જોબ બી કરીશું, પણ એની સાથે સાથે આપણે જે બી જોબથી આપણને જે બી ઇન્કમ મળે છે તેને એક પ્રોપર જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ યા કઈ રીતના આપણે તેને ડબલ કરવાની યા તો સેફલી ડબલ કરવાની, ઓકે? એવું નહીં કે એક દિન મેં પૈસા ડબલ વાળી ટેકનિક નહીં, બટ સેફલી, બરાબર? સેફલી આપણે કઈ રીતના એને ઇન્વેસ્ટમેન્ટ કરી શકીએ તેના વિશે આપણે થોડી વાત કરવાની વાત છે, બરાબર? આ આપણે ગૂગલ કોલાબ છે, જે સેમ ટુ સેમ જુપાઇટર જેવું છે, બટ આપણે ઓનલાઈન ગૂગલ પ્રોવાઈડ કરે છે, બરાબર? તો તેના પર થોડું જઈને આપણે થોડું ચેક કરીશું. આની અંદર મેં એક ઓલરેડી એક સ્ક્રિપ્ટ લખેલી છે ચેટ જીપીટી ઠોક મારી મારી, એટલે પૂરેપૂરું તમે ચેટ જીપીટીનો યુઝ તમે કઈ રીતના કરો ને તે ઇમ્પોર્ટન્ટ છે. ચેટ જીપીટી તમને બહુ બધું હેલ્પ કરી શકે, બટ ક્યારે કે જ્યારે તમને એને કહેવું હોય. તમે સિમ્પલ લખી દો કે ભાઈ, રાષ્ટ્રપતિ કોણ છે? હવે એને શું ખબર પડવાની કે કાનો રાષ્ટ્રપતિ તમારે હતું છે? તમારે પ્રોપર લખવા પડશે કે ભાઈ, ઇન્ડિયાનો રાષ્ટ્રપતિ કોણ છે, એ રીતના, બરાબર? શું તમે એઆઈનો બી યુઝ કરો તો ઠોકામ ઠોક ના કરો, થોડું મેન્ટલી સોચો કે ભાઈ, તમે ઇન્ફોર્મેશન જે બી આપવા માંગો છો તે તમને સામેવાળાને યાની કે ચેટ જીપીટીને સમજવી પડે છે કે because એ તો કોઈ બી આન્સર આપી દેશે, બટ તમને જેવો જોઈએ આન્સર તેવો તે આપી શકે છે. તેના માટે તમારે થોડું પેરામીટર તો નહીં કહેવાય એમાં, પણ તમારે એ રીતના થોડું પ્રોમ્પ્ટ ઓપ્ટિમાઇઝ કરીને લખવા પડે, બરાબર? મારા પ્રમાણે તો મેં તો ભાઈ હિન્દીમાં ઠોકામ ઠોક કરું કે ભાઈ, આ રીતનું છે, આ રીતનું જોઈશે ને આ રીતનું મારા થોડું એક એક્ઝામ્પલ આપીને બી સમજાવી દઉં કે જેથી થોડું સમજી બી જાય, ઓકે? ને એટલું પાવરફુલ છે કે ભાઈ, ચેટ જીપીટી ખૂબ જ પાવરફુલ છે ભાઈ. મને તો બીક લાગે કે ભાઈ, આવતા ભવિષ્યની અંદર હું ને હું થાય, ઓકે? સો એ વાત થોડું સ્કીપ મારીએ. આ વસ્તુ છે કે ઇનિશિયલ કેપિટલ આપણા પાસે માનો કે 1000 રૂપિયા છે, બરાબર? એક મહિનાની અંદર આપણને એવરેજ 5% આપણને રિટર્ન મળતું હોય કોઈ બી રીતના. કોઈ બી રીતના તમે ટ્રેડિંગ કરો, તમે ઇન્વેસ્ટમેન્ટ કરો, તમે બેનને વડાપાઉં બી વેચો, કંઈ બી, પણ તમારે તમારા 5% કેપિટલનું આવવા જોઈએ. યાની કે તમારા પાસે 1000 રૂપિયા છે ને, તો આવતા મહિને તે 1000 રૂપિયાનું 50 રૂપિયા થવા જોઈએ, યા 5% યાની કે 50 રૂપિયા, હા, તો 1050 રૂપિયા થવા જોઈએ. તમારે એ રીતના એને કોઈ બી રીતના તમારે એક મહિનાની અંદર એક 50 રૂપિયાનો પ્રોફિટ કરવાનું. એને આપણે મંથલી ઇન્વેસ્ટમેન્ટ કરીશું. એ વસ્તુ આપણે 2 વર્ષના તો એક વર્ષ કરીશું. મંથલી કોઈ ઇન્વેસ્ટમેન્ટ એડ કરવા છે, યાની કે હરેક મહિને તમે 500 રૂપિયા એડ કરવા માંગતો હોય તો આપણે હાલ પૂરતું 0 રાખીએ, બરાબર? તો શું રિઝલ્ટ મળે? હજુ થોડું અહીંયા પ્રોસેસ થાય છે, બરાબર? આપણે જોઈએ કે શું રિઝલ્ટ મળે. ગૂગલ કોલમની અંદર આ જ વસ્તુ છે કે થોડું પ્રોસેસિંગમાં વાર લાગી જાય, because A online compile કરે જે બી કોડ હોય તે આપણો. હવે કમ્પાઇલ હું છે તે બધું નહીં સમજાતું, because મને બી જેમ તેમ જેમ તેમ સમજ પડેલી છે. એટલે હા, પડે એવું નહીં મળે કે નહીં પડે, બટ હવે વાત એવું છે કે કક્કા કોણ હોય તો કક્કા જાણવી હોય તો તેણે પણ આપણે એનો યુઝ કરીએ ને તે વસ્તુ છે કે આપણને જે મળી ગયું છે ને તેનો યુઝ કરો. કેમ કે ડીપમાં તો જો આજ સુધી દરિયો બી નહીં પૂરેપૂરો શોધાયો હતો, પછી આપણે શું કરવાના? એટલે એવું નથી કે ભાઈ દરિયાની વ્યાખ્યા પૂછો તો તમારે પૂરેપૂરું ડિસ્ક્રિપ્શન આપવા પડે. યુઝ કરો, ઓકે, યુઝ કરો સિમ્પલ, જે કામનું હોય તેવું, બરાબર? પછી જે ઇન્ફોર્મેશન, બેઝિક ઇન્ફોર્મેશન જોઈએ તે તો જોઈએ જ, બરાબર? એટલે બેઝિક ઇન્ફોર્મેશન તો અમારા પાસે હોવા જરૂરી છે. ભાઈ આટલો વાર કેમ લાગે? અચ્છા, પહેલી વાર પહેલું થતું છે ને એટલે શાયદ હોઈ શકે. ભાઈ તમે તમારી જર્ની શું ચાલે છે, તમારું લાઈફ, તમારા જે બી અંડવંડ જે બી હોય તે તમે કમેન્ટમાં મારી શકો ભાઈ, તમારા જે બી ક્વેશ્ચન. હા ને ભાઈ, આપણું રિઝલ્ટ આવી ગયું છે, બરાબર? તો તમે જોઈ શકો છો ને કે એક વર્ષની અંદર જો તમે 1000 રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કરેલા હશે ને, 1000 રૂપિયા, તો તે તમને એક વર્ષ પછી 1800 રૂપિયાનો પ્રોફિટ જોવા મળશે. 1800 એટલે કે આ તો ટોટલ કેપિટલનું 1800 છે, એટલે ટોટલ આપણને 795 રૂપિયાનું પ્રોફિટ જોવા મળશે, 795 રૂપિયા. આ રીતના તમે ઇન્વેસ્ટમેન્ટ કરો તો, બરાબર? હવે તમને એક બીજી વસ્તુ સમજાવું કે આ જ વસ્તુ તમે જો ઘણા ટાઈમ માટે કરો તો અહીંયા જગ્યાએ આપણે 5 કરી દઈએ તો તમને કેટલો ફરક લાગે જોઈએ. તો તમે ડાયરેક્ટ 17,000 પ્રોફિટ મળી શકો. ખાલી એકવાર 1000 રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરી દેવો. તમારી કોઈ એવી સ્ટ્રેટેજી છે, કોઈ તમારા પાસે એવી વસ્તુ છે કે જેનાથી તમે એક મહિનાની અંદર 50 રૂપિયા, 50 રૂપિયા એક મહિનાની અંદર તમે કમાતા હોય દર મહિને આવું તમે લગભગ તમે 5 વર્ષ આવું કરો ને તો તમારા પાસે ટોટલ ઇન્વેસ્ટમેન્ટ તમારા પાસે 18,000 થઈ જાય, બરાબર? બરાબર. ટોટલ ઇન્વેસ્ટમેન્ટ કેટલી છે? તો ટોટલ ઇન્વેસ્ટમેન્ટ 1000 રૂપિયા, બરાબર? 1000 રૂપિયા ઇન્વેસ્ટ કર્યા છે તમે, હર મહિને તમારા પાસે 5-5 રૂપિયાનું પ્રોફિટ, 50-50 રૂપિયાનું એટલે કે 5%નું પ્રોફિટ તમારા પાસે આવે છે, બરાબર? તો તમારો ગ્રાફ જો તમારો તમે મૂકી રાખેલા હોય તેની જગ્યા પર જો તમારા પાસે આ વસ્તુ થતી હોય તો તમે શું થાય જુઓ, સમજ પડી મેં શું કહેવા માંગુ તે?
5% તમને કોઈ બી રીતના મળી જાય. તમે કોઈને વ્યાજ બી આપો યા તો ફિર તમે ઇન્વેસ્ટમેન્ટ કરો, યા તો મારા ખ્યાલથી તમે ETFમાં ઇન્વેસ્ટમેન્ટ કરો. ETFના વિશે બી હું વાત કરીશ નેક્સ્ટ વિડીયોની અંદર. તેની અંદર બી મેં થોડો કોડ લખ્યો છે કે કઈ રીતના આપણે ETF select કરીશું. મેં ઓલરેડી 2 મહિનાની અંદર મેં ઇન્વેસ્ટ કરેલા છે, મને 10 to 20% return મળી ગયું છે, બરાબર. એટલે મને એવું લાગે કે હા ભાઈ, સારું છે, because 10 to 20 3-4 મહિનાની અંદર અને જોવા જઈએ તો 5% રિટર્ન તો આપણને આરામથી મળી જાય. જો તેવું આપણે કરતા રહીએ ને તો મારા ખ્યાલથી આપણે સક્સેસફુલ, એટલે કે ફાઇનાન્શિયલી થોડા સ્ટેબલ થઈ શકીએ. બટ માર્કેટ ખબર નહીં ભાઈ હું ન હું થઈ જાય. બટ ETF થોડા સ્ટેબલ હોય છે એવું મને વાત મળી છે અને મેં થોડું રિસર્ચ કર્યું છે અને મારા કાનથી સાંભળ્યું છે બધાનું. હવે માર્કેટ છે ભાઈ, કોનું કંઈક લાગે નહીં, ગમે ત્યારે ગમે ત્યાં ઉપડી જાય, બરાબર. એટલે મારા ખ્યાલથી ઠીકઠાક છે, બરાબર, ઇન્ટ્રાડે કરતાં. ઇન્ટ્રાડેની અંદર બી આપણે થોડું થોડું પ્લાન બનાવેલા છે મેં, પણ તેના વિશે થોડો પછીથી વાત કરીશું, બરાબર. સો હવે 5% તો આપણે ફિક્સ રાખીશું, પણ આપણે હર મહિને મહિને આપણે 1000 રૂપિયા બી અગેન ઇન્વેસ્ટમેન્ટ કરતા જઈએ 5 વર્ષની અંદર. 5 વર્ષ તો બહુ ઘણા કહેવાય, આપણે 2 જ વર્ષ રાખીએ, બરાબર. હર મહિને આપણે 1000 રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કરીશું, એના 5-5% આપણો પ્રોફિટ થશે હર મહિને, બરાબર. યાની કે SIP ટાઈપનું કે તમે પાંચ, માનો કે તમારા પાસે 100 રૂપિયા છે, એનું 5% એક મહિને વધી ગયું એટલે 105 રૂપિયા થઈ ગયા. એની અંદર આપણે ફરીથી 100 રૂપિયા એડ કરીશું એટલે 205 થયા. 205ના 5% એટલે કે થોડા વધી ગયા છે, બરાબર. તેમાં આપણે ફરીથી 100 રૂપિયા એડ કરીશું, તેના ફરીથી 5%. એ રીતના વધતા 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 તમે જોશો ને તો માર્કેટ ક્યાં જાય, માર્કેટ યાની કે આપણું કેલ્ક્યુલેશન ક્યાં જાય. એટલે કેલ્ક્યુલેશન પર પૂરેપૂરું ધ્યાન બી આપવાનું નથી આપણે જો કે, બટ તમે જુઓ ને તો ટોટલ પ્રોફિટ 24,952 રૂપિયા છે. આપણા 99% પ્રોફિટ જોવા મળશે percentage wise, and total capital આપણું 50,000. જો તમે 2 વર્ષ યાની કે હર મહિને મહિને આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવાના છે 1000 રૂપિયા, 12 12 24, 24 ગુણ્યા તમે 24,000 ઇન્વેસ્ટમેન્ટ કરશો ને, 24ને આપણે ઇનિશિયલ એકવાર કરેલું તો 25,000. જો 25,000 તમે ઇન્વેસ્ટમેન્ટ કરશો ને તો આપણને એટલે 99.81 યાની કે 100% રિટર્ન મળવાનું, એટલે કે 25ના 25 થઈ જવાના, ઓકે. પણ જો આ જ વસ્તુ તમે હજુ લોંગ ટર્મ માટે કરો ને 5 વર્ષ, તો ભાઈ તમે જુઓ કે તે 3,28,942 રૂપિયા થઈ જાય. જુઓ ક્યાં 25,000 હતા અને ક્યાં 3 લાખ પહોંચી ગયા ભાઈ, વિચારો. સો આ છે કમ્પાઉન્ડિંગ, શાયદ આને કમ્પાઉન્ડિંગ કહેવાય. યસ, હા, આને જ કમ્પાઉન્ડિંગ કહેવાય. સો આ છે કમ્પાઉન્ડિંગનો પાવર. તમે આ જ વસ્તુ તમે SIP કેલ્ક્યુલેટરની અંદર બી જોઈ શકો. જેમ જેમ તમે લોંગ ટર્મ વિચારશો ને તેમ તેમ તમારું એની અંદર ગ્રોથ સારું થતું જાય. હવે તમે એક દિવસની અંદર 1 રૂપિયો કરવા જાઓ તે તો તમને પણ લોંગ ટર્મનું વિચારશો ને તો સારી એવી ગ્રોથ મળે, બટ લોંગ ટર્મની અંદર શું થઈ જાય કંઈ ખબર નહીં, બરાબર? તમે વિચારતા હોય કે ભાઈ 10 વર્ષની અંદર ભાઈ કરોડપતિ બની જવા, બટ હમણાં 5 વર્ષની અંદર ભાઈ ઝોમ્બીનો ભાઈ હુમલો આવી ગયો, ભાઈ કોરોના તો જોઈ જ ગયા આપણે, ઝોમ્બી મોમ્બી આવી ગયા ભાઈ, એ માર્કેટ ક્રેશ બેન ને આપણા 50 લાખ જે બી આપણા ઇન્વેસ્ટમેન્ટ છે બધા ડૂબી ગયા, કંઈ બી થઈ શકે. સો આપણે તેના માટે થોડું પ્રિપેર તો રહેવાનું જ, બટ આપણે થોડા સપના બી જોઈ શકીએ, બરાબર? એટલે એવું નથી કે આપણા પાસે 1 લાખ રૂપિયા હોય તો એક એક લાખ ઠોકો. ધીમે ધીમે ઇન્વેસ્ટમેન્ટ કરો. ઇન્વેસ્ટમેન્ટ એટલે કે એક ટાઈપનું તમે વસ્તુ લીધું ને ભૂલી જાઓ, એ ટાઈપનું છે. પ્રોફિટ થઈ ગયું તો તમે ફ્યુચરની અંદર સ્ટેબલ, અધરવાઇઝ તમે એમ બી ગરીબ તો હતા જ. સો <laughs> એવું નથી, એટલે થોડું સેફ ટ્રેડિંગ કરો. આપણે કોઈ પર આપણે પેલું એવું નથી કે તમે ભરમસાટ કરો ને મેં બી કોઈ ફાઇનાન્શિયલ એડવાઇઝર નથી, બરાબર? તો આ તમે થોડું વિચાર્યું કે આવું થઈ શકે, બરાબર? સો થવું હોય તો બધું જ થઈ શકે. આ તો ગ્રાફની અંદર આપણને સારું એવું લાગે, બટ રિયલ લાઈફની અંદર હું ને શું થાય કંઈ ખબર નહીં, બરાબર? સો આ વસ્તુ છે. તમને સ્ક્રિપ્ટ જોઈતી હોય તો મને કમેન્ટમાં જરૂર કહેજો. તમને સાદા ગીટહબ પર મારા મળી જશે. એન્ડ મેં મળા તમને નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય. એન્ડ હા, આપણે નેક્સ્ટ વિડીયોની અંદર થોડું ETFના વિશે વાત કરીશું અને મારો એક પ્લાન છે તેના વિશે બી એક ચર્ચા કરીશું, બરાબર? સો પ્લાન નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.